રામ રામ ને સીતારામ બધાને. આજે અમારા મેડમને પીવાનું હતું નાળિયેર પાણી, એટલા માટે અમે વાડીમાં આવી ગયા છે નાળિયેર પાડવા. અને તમને સામે જે નાળિયેર દેખાય છે ત્યાંથી આપણે પાડવાના છે નાળિયેર. તો આપણે ફાઇનલી હવે નાળિયેર પાડવા માટે જઈશું.
અમારે સાહેબ જો નાળિયેર પાડે છે. નો આવ્યું આવ્યું આવ્યું. ઈ પાકલ છે રામ, કાસું જોતું. અહિંસા આવ્યું.
આ ઘોડા પાડવાના?
ના ના, હવે ન પાડવા,
પીવાનું પાડવું ને?
હવે ન પાડવા, રેવા દો.
અરે એમ થાય.
બોલ્યો ઓય, એમ ન પાડવા રામ, હવે નથી પાડવા. નાનું તો આવ્યું તમારે હગું.
એમ જ પણ.
પાડી લીધા નાળિયેર.
Yes boss. આ નાના નાના છે પણ આમાં વજન બહુ છે.
પાણી નીકળશે એમાં?
પાણી તો હોય જ ને.
તો વાંધો નહીં.
ચાલો.
રામે મને જો કેટલા બધા નાળિયેર પાડી દીધા છે. તમારે કોઈ નાળિયેર પાણી પીવું હોય તો કહેજો. જો કેટલા બધા પાડી દીધા છે નાળિયેર પાણી.